રામ રામ ને સીતારામ મિત્રો. તો આમ જો ઊભી તુરમાં મેલ દીધા છે, ઘેટા આવે બહાટી બોલાવે છે. એટલો વરસાદ પડ્યો ને વગર સિઝને ફૂલડા ઉઘડી ગયા આમાં એવું લાગે. આ કેમ ખાય બોસરાટી બોલાવે. આમાં ખેડૂ કરે હું ન થાય તો પછી હું ઘેટા બકરા જ મેલવા પડે. બોલા બહરા સટી બોલાવે. ઊભી તુર ખાવ તમે તમારા બટા સટી બોલાવો. બાકા શીખી આજ બોખરા ભરી દેવાના ભાઈ, હબ હબાવીને ભરી દેવાના. ખેડૂત મોજમાં ને માલધારી મોજમાં, બે મોજમાં આજ. ખેડૂતને કાંઈ થયું નથી ઓણ, એટલે આવું કરવું પડે ને. એવડી તુર થઈને આમાં ફાલ લાગી ગયો અત્યાર દીનો, પછી આને ખવડાવવી જ પડે. આમાં કાંઈ થાય બાય નહીં, કાંઈ ન થાય. તો મિત્રો તમે જોઈ શકો છો આ બધું ભેળવી દીધું છે. હવે હજી આમાં ગારો તો છે જ, આમાં કાંઈ થાય એમ નથી. હજી અઠવાડિયું 10 દી ખમવું પડે. અને બટા જટી બોલાવે ને જાય લ્યો. ખાવ તમે તમારે ખાવ, કાંઈ વધવું ન જોઈએ ને કાંઈ ઘટવું ન જોઈએ. બટા જટી બોલાવો. આ જો નાનું એવું જો, આ લેવું આમ નીસું રાખું, તું ખા. હાલે હાલે હાલે, વાહ.
હે હરખું ખાય છે હો. ખેડૂત વાહે ન વધ્યું પણ તારા લીંડોરી હરખા પડવા જોઈએ. બટા બટા ફાટ ફાટ બોલાય. ખેડૂતના ભલે લીંડોરિયા નીકળી જાય પણ આપણા પછી ડબલ નીકળવા જોઈએ, એટલે પાછ પોર આવતા વર્ષે કાંઈક સારું થાય એમ. એ લે, આને તો ગાડરી છૂટી ગઈ, લે કાઢ દો. મરી ગયા હું, કાંઈ ન વધે ભાઈ, પૂરું કરી નાખ્યું. હા લે, ઓલા આકલા મારે એટલે ફફડાટી બોલે જાય. એટલે તો મારી તો આકલો મારતો એટલે જાય પાછો ફફડાટી બોલે. આ બોલાવાની ટ્રીક હો. હાવજ બાવજ પડ્યો હોય ને હાટ હાટ કરે એટલે બધા ભેગા થઈ જાય. જાય આખું શાળા કુપડું બહાર સટો બોલે જાય. લે ગોવાળ ખાલી આમ કરે ને હાટ હાટ તા તો સોતરા કાઢ્યા જાય. હા એટલે ઉતરી જાય ને. એ તો ભાઈ ઓલી એક કહેવત છે ખબર, એ સારી આવે એ પાય આવે. જાય લ્યો જાય હો લોસરા કાઢી. તો મિત્રો આ છે તુર અને તુરમાં બટાસટી બોલાવી દીધી. હલો પાછળ રહી ગયા હોય જાઓ ફટાટી, દીપડું બીપડું આવી જાય ને તો ઉપાડ લે હે, બોલાવી નાખશે બટા ઝટી. તો મિત્રો આવી કાંક હતી તુર અને તુરમાં બટા ઝટી બોલાવી નાખી છે. બાપરે મધ આવ્યું, મધ કવડે નહીં તો સારું પી ગયું.